જય હિન્દ સાથીઓ. આ ઘણા બધા મિત્રોને હમણાં ફોન આવે છે કે કમરનો પ્રોબ્લેમ બહુ રહે છે. પોલીસ હોય, જીડી કોન્સ્ટેબલ હોય, આર્મી હોય, ગમે એ હોય, રનિંગ કરતી વખતે કમરનો પ્રોબ્લેમ ઘણો બધો થાય છે અથવા આખો દિવસ વાંચવામાં બેહવાથી કોઈ exercise થતી નથી. એટલે આપણો સૌથી નાજુક અંગ એટલે કમર, અને એને ઘણી બધી ઇફેક્ટ થાય છે. બેઠા રહેવાથી મસલ એકદમ નાજુક થઈ જાય છે અને કોઈને કોઈ વધારે રોડ પર દોડવાથી, કોઈ હેવી લોડિંગ વર્કઆઉટ કમ કરવાથી જે આપણે કમરની ઇન્જરી થતી હોય છે. એમાં કમરનો સૌથી નીચેનો ભાગ એટલે લોઅર ભાગ, એટલે મોસ્ટ ઓફલી જેને ઇન્જરી હોય ને તો એમ કહે છે lower back pain, back pain થતો હોય છે, તો લોઅરનો હોય કહેવાય. તો એ ઇન્જરી હોય તો મોસ્ટ ઓફલી કમરની એક નોર્મલી બધી exercise જેથી કમરની સ્ટ્રેન્થ સારી રહે, કમરની ઇન્જરી ના થાય, પછી જે કમર છે એની ફ્લેક્સિબિલિટી સારી રહે, લચકતા, તો એના માટેની એક્સરસાઇઝો. અને આ exercise હું નોર્મલ પહેલી નોર્મલ exercise દુખાવો રાહત થાય, પછી એના પછી થોડી એડવાન્સ નોર્મલી, અને પછી બીજો અલગથી વીડિયો બનાવશું કે એકદમ હેવી સ્ટ્રેન્થ માટેની exercise જે અમુક સાધનો હાથે કરવાની છે એ તમને હું બતાવશું. અને આટલી એક્સરસાઇઝો કરશો એટલે તમે રનિંગમાં, બેહવામાં તમારો કમરનો પ્રોબ્લેમ દૂર થઈ જાય. બાકી નોર્મલી દવા તમારો ચાલુ રાખજો, પણ દવાથી કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી exercise વગર. કારણ કે મને ખુદની ઇન્જરી થયેલી છે, મારી ગાડી ફાટી ગયેલી છે, હું બેઝબોલ નેશનલ રમવા ગયેલો, એની પછી મારું વિનુ માંકડ ક્રિકેટમાં સિલેક્શન હતું નેશનલનું, તો એની અંદર મને ઇન્જરી થયેલી. એટલે આ ઇન્જરી આપણને પાસે શું છે કે તોડી નાખે છે અને દવા બહુ લીધે મેળ પડતો નથી, exercise જ મેઇન ઈલાજ છે. તો એમાં પહેલી exercise normally પહેલાં શું છે, આપણે આવી રીતના સૂઈ જવાનું. સૂઈ ગયા પછી આ નોર્મલી exercise છે કે જે આવી રીતના પગને ઊંચો કરવાનો, થોડી ઘણા હોલ્ડ રાખવાનો, પાછો ઊંચો કરવાનો, વળી હોલ્ડ રાખવાનો, આવી રીતના જેટલી તમારી કેપેસિટી છે પંદર વખત, વીસ વખત એવી સેમ આ પગે પણ રિપીટ કરવાનું એવી રીતના જ. આવી રીતના વન ટુ થ્રી આ exercise કરવાની. સાથે પછી સાઈડમાં કરવાનું, પછી આવી રીતના બેસી જવાનું અને આ પગ છે ને આટલો નોર્મલી વાળો નાખવાનો અને આ પછી આવી રીતના one two three four five, same આ પગ આ one two three four five six, આવી રીતના exercise કરવાની. આ સાથે પછી જો તમારી હાથે કોઈ બોલ હોય અથવા કોઈ એવી વસ્તુ હોય કે જે અહીંયા કોઈ વોલીબોલ હોય અથવા કોઈ રબરનો બોલ હોય તો એ વચ્ચે રાખવાનો અને જેનાથી એમ એને પ્રેસ કરવાનો. હવે મારી જોડે અત્યારે હાલ બોલ નથી, પણ એક તમને ડેમો બતાવી દઉં કે આવી રીતના કોઈ બી બોલ હોય અથવા કોઈ બી વસ્તુ મોટી એવી લેવાની અથવા કોઈ સારો ધૂસો હોય તો ચાલે, એને પગ વચ્ચે અહીંયા રાખી અને એને દબાવવાનો, એમ પાછો વળી છોડવાનો, વળી પાછો દબાવવાનો.
એનાથી શું થાય કે તમારા જે અંદર જે ગાદી છે કોઈની બહાર નીકળે એમ તેમ હોય તો એનાથી આ પ્રેસ કરવાથી આ જે મસલ છે ને એ અંદરની ગાદીઓ અને નસો એકદમ એમ આ અંદર એમ પ્રેસ થાય એટલે આ બાજુ બધું ખુલતું હોય અને બ્લડ સર્ક્યુલેશન બધું સારું રહે, એટલે આ exercise પણ સારી કારગર છે. બીજી બે સ્ટ્રેન્થ, આ મસલ સ્ટ્રેન્થ, પછી આ બેકની આ બધા જે ગાદીઓ દબાયેલી હોય નસો એના માટે આ સારામાં સારી exercise છે કે જે એની લચકતા માટે. શ્વાસ રિધમ નોર્મલી રાખવાની અને જેમ બને એમ ઊંચું જવાનો પ્રયત્ન કરવાનો, જેમ બને પાછું નીચે, વળી પાછું ધીરે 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 ઉપર જવાનું. આ હોલ્ડિંગ પોઝિશન એમ રાખવાની થોડી કલાક, પાછું નીચે, આવી રીતના exercise કરવાની. આ exercise પછી બીજી આની સાથે એક્સરસાઇઝો છે, પણ એ થોડી પાસે કરવી, થોડી exercise થોડી હેવીમાં આવે છે, પણ વધારે અતિ દુખાવો એમ તેમ રહેતું હોય તો તમે આ એક્સરસાઇઝો પણ કરી શકો. હવે આ આપણા પગ છે તો જેમ બને ને એમ હવે આ હાથ છે અહીંયા તો ક્રોસિંગમાં અહીંયા જવાનો પ્રયત્ન કરવાનો, આ બાજુ ખેંચવાનો. એનાથી શું થાય કે આ જે પાછળની જે ગાદીનો નસનો પ્રોબ્લેમ હોય છે, ખસી ગઈ હોય એમ તેમ હોય તો એમાં બહુ રાહત મળે છે અને નહો અને ગાદી પોઝિશન ઉપર આવવાની શક્યતા નેવું ટકા સારી રહે અને સ્ટ્રેન્થ અને સ્ટ્રેચિંગ પણ સારું થઈ જાય. પાછો ક્રોસ પગે કરવાનું એવું સેમ આવી રીતના કરવાનું, મીન્સ કે દસ વખત પંદર વખત. હવે બીજી જે exercise છે ને એની અંદર આપણે આ ડાબો પગ છે, આ ડાબા પગને જમણા પગ ઉપર મેલવાનો અને પછી આ જે અંદરથી હાથ કાઢી અને આને વચ્ચેથી પકડી અને આને જેમ ખેંચવાનો પગને અને અહીંયા ચેસ્ટે અડાડવાનો પ્રયત્ન કરવાનો, આપણો જમણો પગ એમ ખેંચવાનો, જેટલું ખેંચાય પછી હોલ્ડિંગ રાખવાનો, દસ સેકન્ડ, પંદર સેકન્ડ, વીસ સેકન્ડ જેવો હોલ્ડિંગ રાખી શકો એવો, પાછું છોડી દેવાનું, વળી પાછું સેમ બીજા પગે કરવાનું અને એવું પાંચ છ વખત કરવાનું. આવી રીતના. હવે જે બીજી exercise છે કે જે આપણે કમરની અંદર, હવે કેમ આજે આપણે આંગળીઓ છે આ રેખા આની અંદર આવી રીતના આપણી ગાદી હોય, આમ ગાદી, અને આ જે ઉપર મણકા હોય નીચે ને ઉપર અને વચ્ચે ગાદી હોય, એટલે એ ગાદી અંદરથી નસો નીકળતી હોય, એટલે એ દબાય અથવા બહાર નીકળે, એના કારણે નસોને અંદરથી નીકળવામાં, લોહીને પરિભ્રમણ થવામાં તકલીફ પડતી હોય, એટલે આપણને દુખાવો થોડો વધારે રહેતો હોય. તો એના માટે જે મેં પહેલાં તમને આ સ્ટ્રેચિંગ exercise આવી રીતના બતાવી હતી, આ તો નોર્મલી કરવાની, પણ હવે એક અલગ exercise કે જે તમારે આવી રીતના જ ઊભું રહેવાનું અને પછી આ જે હિપ છે, આપણો પાછળનો ભાગ, એને એકદમ અહીંથી થ્રો મારવાનો, પાછળ એમ ઉપર રાખવાનો અને પાછું અંદર ખેંચવાનું. હવે આ પેટ છે ને એને અંદર ખેંચવાનું એમ, પાછું હોલ્ડિંગ રાખવાનું, પાછું વળી થોડી વખત મેલી દેવાનું, પાછું ખેંચવાનું, હોલ્ડિંગ રાખવાનું, વળી પાછું મેલી દેવાનું, વળી ખેંચીને હોલ્ડ રાખવાનું. એનાથી આ જે બેકના છે ને એમાં બહુ સારો ફાયદો રહે. બીજી નવી exercise છે, એમાં ક્રોસ કરવાનું, એક પગ લેવાનો તો એક હાથ આવી રીતના હોલ્ડ રાખવાનો. Two three four five six seven eight nine ten, આવું વીસ સેકન્ડ પંદર સેકન્ડ રાખી અથવા ટેન સેકન્ડ રાખીને પાછું cross. One two three four five six seven eight nine ten, પાછું ચેન્જ. આવી રીતના એક એક બાદથી પંદર, એટલે ટોટલથી ત્રીસ, પછી વધારવાના પચીસ ત્રીસ પોત્રીસ એમ આવી રીતના પાછા વળી હોલ્ડ રાખીને આવી રીતના exercise કન્ટિન્યુટી કરવાની. આ બધી exercise કરો પછી આની પછી બીજી છે જે થોડી હેવી છે, એ એક્સરસાઇઝો પણ પાછી તમારે કરવાની, પણ એના માટે હું અલગ વીડિયો બનાવીશ. પણ આ exercise કરતા રહો ને એની સાથે હમણાં તમે નોર્મલી કોઈ વજન વગર ખાલી આને આવી રીતના ઉપર અહીંથી જે આપણો કમરનો ભાગ છે ને ઉપર એમ હોલ્ડ રાખવાનો, એકદમ સ્લિમ હાથ, તમારા જેટલા શોલ્ડર પહોળા હોય એટલા જ પગ રાખવાના, આ આવી રીતના હોલ્ડ રાખવાનું, વળી પાછું નીચે લાવવાનું, વળી ઉપર રાખીને થોડી ઘણા હોલ્ડ રાખવા. આ પણ તમને સારું બેનિફિટ કરાવે. પછી બીજી પછી કમરનો વધારે પ્રોબ્લેમ હોય ને તો ડાયરેક્ટ ઝાટકે ઊભું નહીં થવાનું, આમ સાઈડમાં થઈ પછી એમથી ઊભું થવાનું. અને બીજી અલગથી પછી હું સ્ટ્રેન્થનો હજી વધારે વીડિયો એ અલગથી બનાવશું. આટલું તમે કન્ટિન્યુ કરશો ને એટલે તમારો દુખાવો અને દોડતા થઈ જાઓ સારી રીતે બહુ, અને આ સ્ટ્રેન્થ વધારતો.